પોરબંદરના જૂના ખોજાખાના તરીકે ઓળખાતા વિસ્તારમાં જર્જરિત એપાર્ટમેન્ટનો મલબો નીચે રહેતા દિવ્યાંગના ઘર પાસે ખડકી દેવાયો છે, જેના કારણે તે ઘરમાં જઈ ન શકતા તે 10-12 દિવસથી ઠેર ઠેર ભટકી રહ્યો છે અને વહેલી તકે મલબો હટાવવાની માંગ કરી રહ્યો છે. પોરબંદરની સિલ્વર પેલેસ હોટેલના પાછળના ભાગે આવેલ જૂના ખોજાખાના તરીકે ઓળખાતા વિસ્તારમાં આવેલ સેન્ટર પોઈન્ટ નામનો એપાર્ટમેન્ટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળે છે. એકાદ માસ પૂર્વે એપાર્ટમેન્ટમાં ત્રીજા માળનો રવેશ અને છતનો કેટલોક ભાગ ધરાશાયી થતાં દોડધામ મચી ગઈ હતી. જોકે સદભાગ્યે તે સમયે ત્યાંથી કોઈ પસાર થતું ન હોવાથી કોઈને ઈજા કે જાનહાનિ ન હતી. આ ઇમારતનો કેટલોક ભાગ લટકી ગયો હતો અને ગમે ત્યારે ધરાશાયી થવાની ભીતિ સેવાઈ રહી હતી. આથી પાલિકાએ એ ભાગ ઉતારી લેવા સૂચના આપી હતી. આથી બિલ્ડિંગના ફ્લેટના રવેશ તોડી પાડવામાં આવ્યા છે. આ મલબો નીચે રહેતા અને જય અમિતાભ તરીકે ઓળખાતા દિવ્યાંગ મનીષ સોલંકીના ઘરની બહાર 12 દિવસથી ખડકી દેવામાં આવ્યો છે. આથી તે 12 દિવસથી પોતાના ઘરમાં જ જઈ શક્યો નથી અને બે જોડી કપડાં લઈને ઠેર ઠેર ભટકી રહ્યો છે. આ બાબતે રજૂઆત છતાં તંત્રએ કોઈ ધ્યાન ન આપ્યું હોવાના આક્ષેપ પણ કર્યા છે.
જય અમિતાભ, મારું નામ મનીષ હરિલાલ વાઘેલા છે. હું એક અપંગ વિકલાંગ વ્યક્તિ છું અને મારા એપાર્ટમેન્ટમાં જે જર્જરિત હાલત હતી એ પાડેલ છે અને આજ 12-13 દિવસથી હું પરેશાનીમાં છું. હું ઘરમાં જઈ નથી શકતો. બે જોડી કપડાં લઈને બારોબાર 12-13 દી થયા રખડું. અને આ લોકો જે લોકોએ પાડવાનું કીધું ને જે લોકોએ હાથમાં કામ લીધું એ 2 દી 3 દી 2 દી 3 દી કરીને 12-13 દી કરીને હું કેમ જાઉં ઘરમાં? આ જમવાનું તો ક્યાંક મળી જાય, તો હુવા ક્યાં જાઉં? કોઈ બેન દીકરીઓવાળું ઘર હોય, હગાવાલા મને કોઈ હુવા દે? હવે હું આમને આમ હેરાન છું 12-13 દી થયા. તો મારી કંઈ વ્યવસ્થા કરો. હું આ નગરપાલિકાને અને પ્રશાસનને વિનંતી કરું છું કે મારા ઘરમાં જવા જેવી મને જગ્યા કરી આપો. જય હિન્દ, જય ભારત.
અહીં કામગીરી કરનારને તેણે ઘણા સમયથી આવી જ સ્થિતિ હોવાથી અંતે તેણે Gujarat News સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને પોતાના ઘરમાં જઈ શકે તેટલી વ્યવસ્થા કરી આપવા માંગ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.